સુરતના ભેસ્તાન વિસ્તારમાં મારામારીના ગુના હેઠળ પોલીસે આરોપીની કલાકોમાં જ ધરપકડ કરી લીધી છે. મળતી માહિતી અનુસાર પકડાયેલ આરોપીએ તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ ગફાર હમીદ શાહ અને તેના મિત્રો સાથે મારામારી કરી હતી. ગફાર હમીદ શાહ અને તેના મિત્ર શાલીમાર બ્રિજ નીચે બેઠા હતા ત્યારે ઇસરાર ઉર્ફે છોટે તથા તેનો ભાઈ ઇરશાદ ઉર્ફે બડે તથા એક અજાણ્યો ઈસમ કાર લઈને પહોંચ્યા હતા અને ગફાર અને તેના મિત્રને માર મારી ગુજરાત છોડી જતા રહો, નહીં તો જીવથી મારી નાખીશ તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ મામલે ગફારે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક બાતમીના આધારે માથાભારે ઈસમ ઇસરાર ખાન ઉર્ફે છોટે મોહમ્મદ રફીક ખાનની ધરપકડ કરી તેને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ઇસરાર ખાન વિરુદ્ધ સુરતના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે, પાંડેસરા ડિંડોલી પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલ છે, જ્યારે સચિન જીઆઈડીસી પોલીસ મથક ખાતે પાસા પણ થયેલા છે.